અગત્યના સમાચાર મળી રહ્યા છે સુરત શહેરમાંથી. વી સપોર્ટ નરેન્દ્ર મોદીની મુહિમની શરૂઆત. શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાની આગેવાનીમાં મુહિમ શરૂ. લોકસભા ચૂંટણી અંતર્ગત રાજ્યમંત્રી અને કામરેજ વિધાનસભાના ધારાસભ્ય પ્રફુલભાઈ પાનસેરિયાની વિશેષ ઉપસ્થિતિમાં વી સપોર્ટ નરેન્દ્ર મોદી યુવા ભારત યોજવામાં આવ્યું. લોકસભાની ચૂંટણીમાં આ વખતે દેશની જનતાએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને સતત ત્રીજી વાર વડાપ્રધાન બનાવવાનું મન બનાવ્યું. રાજ્યમંત્રી અને કામરેજ વિધાનસભા ધારાસભ્ય પ્રફુલભાઈ પાનસેરિયાએ સંબોધતા જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દેશની અર્થવ્યવસ્થા 11મા સ્થાનેથી 5મા સ્થાન સુધી પહોંચાડી શકે છે અને આવનાર સમયમાં દેશની અર્થવ્યવસ્થા ત્રીજા સ્થાને પહોંચાડશે તેનો વિશ્વાસ છે. નરેન્દ્ર મોદી નેતૃત્વમાં દેશમાં વિકાસની રાજનીતિની શરૂઆત થઈ છે. ત્યારે રાજ્યમંત્રી અને કામરેજ વિધાનસભાના ધારાસભ્ય પ્રફુલભાઈ પાનસેરિયાએ જણાવ્યું હતું.
આજ રોજ વી સપોર્ટ નરેન્દ્ર મોદી યુવા ભારત દ્વારા ખૂબ સુંદર કાર્યક્રમ કરવામાં આવી રહ્યા છે. યુવાનો પોતે સ્વયંભૂ સાથે મળીને નરેન્દ્ર મોદી સાહેબને સપોર્ટ કરી અને દેશને નવી દિશા જ્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપી રહ્યા છે ત્યારે યુથ આપોઆપ એક જાગૃત થયું છે અને આ યુવાનો ના જ્ઞાતિવાદમાં માને છે, ના જાતિવાદમાં માને છે, ના પ્રાંતવાદમાં માને છે. આ યુવાનો માત્ર ને માત્ર રાષ્ટ્રવાદમાં માની રહ્યા છે અને દેશનું હિત કોણ કરે છે? એટલે જ્ઞાતિવાદ, જાતિવાદ, પ્રાંતવાદને પર રહી રાષ્ટ્રવાદ સાથે મળીને દરેક સમુદાય, દરેક જાતિના યુવાનો ભેગા મળીને વી સપોર્ટ નરેન્દ્ર મોદી, અને આ આપણે સપોર્ટ કરવો જોઈએ આજે દેશને, દેશના હિત માટે. આજે પૂરી દુનિયા જ્યારે સ્વીકારી લીધું છે કે નરેન્દ્ર મોદી સાહેબ એ દુનિયાના બેસ્ટ લીડર છે અને પોતાના માટે કશું જ નહીં, માત્ર ને માત્ર રાષ્ટ્ર અને સમાજ માટે જ્યારે કામગીરી કરી રહ્યા છે ત્યારે વિશ્વને વસુધૈવ કુટુંબકમનો નારો આપ્યો છે. માત્ર ભારતને નહીં, પૂરી દુનિયા આપણો પરિવાર છે. ત્યારે બહોળો પરિવાર દરેક રાજ્યના છેવાડામાં છેવાડા વ્યક્તિ સાથે નરેન્દ્રભાઈ મોદી સાહેબ પ્રત્યેની જે લાગણીને માન છે એ જ સૂચવે છે કે દેશની પ્રજાએ, લોકોએ, દરેક સમાજ, દરેક જાતિના લોકોએ સ્વીકારી લીધું છે કે નરેન્દ્ર મોદી સાહેબ જ આપણા લીડર છે.
Nikhil Mishra, GTV news, Surat.